નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના સિગવારમાં જમીન વિવાદમાં વકીલ પર હુમલાની ઘટના સામે આવી છે. વાસ્તવમાં અમદાવાદના સિગવાર પાસે જમીન વિવાદ મામલે વકીલ પર હુમલો થયો છે, જેમાં ગામના ઇસમોએ તિરક્ષણ હત્યા સાથે આવેલા લોકોએ અનેક ગાડીઓમાં તોડફોડ કરી હતી. મૂળ માલિકના હકમાં મળતી જમીન પર કબજો કરવા ગ્રામજનોએ હુમલો કર્યો હતો. નોંધનીય છે કે ઓગણીસો પંચોતેરથી ભૂલવાડી ત્યારે ગામ પાસે જમીન લઈને ચાલી રહેલા વિવાદને લઈને મામલતદારે મૂળ માલિકને જમીન લેવા ઓર્ડર આપ્યો હતો. જો કે મિત્રો, આ તરફ જમીનની માપણી પણ કરવા પહોંચેલા વકીલ ત્યારે મિત્રો હુમલાની ઘટના સામે આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદના સિગવાડ નજીક આવેલા ભુલાવાડી ગામ જમીન મામલે તિરક્ષર હથિયાર વડે ગામના લોકોને આતંક મચાવ્યો હતો. વિગતો મુજબ વર્ષ ઓગણીસો પંચોતેરથી જમીન મામલે ચાલી રહેલા વિવાદને વચ્ચે ઇદ્રોક્ત મામલા દ્વારા ત્યારે મિત્રો મૂળ માલિકને તેના કબજાની જમીન લેવા ઓર્ડર કર્યો હતો, જેને લઈને વકીલ જમીન માપણી માટે પહોંચ્યા હતા. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અચાનક ગામના ત્યારે શખ્સો તલવાર, લાકડી અને દંડા જેવા તિરક્ષણ હથિયાર વડે આવી આતંક મચાવ્યો હતો. તો મિત્રો, આ સાથે અનેક ગાડીઓમાં પણ તોડફોડ કરી હતી. જો કે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.